નમસ્કાર. ધોરણ 10માં ત્રીજું કાવ્ય શીલવંત સાધુને, ગંગા સતીનું આ કાવ્ય છે. શીલવંત સાધુના લક્ષણો કેવા હોય છે તે વાત આ કાવ્યમાં સરસ રીતે આપી છે. સાધુ તો ઘણા બધા હોય, સંત ઘણા બધા હોય, પણ કેવા સાધુનો સંગ કરવો જોઈએ, કેવા સાધુ આપણને ભવપાર ઉતારે છે તેની વાત, એના લક્ષણો અહીંયા ગંગા સતીએ સરસ રીતે આપ્યા છે. ગંગા સતીએ પોતાના અંત સમયે પોતાની પુત્રવધુ અને શિષ્ય એવા પાનબાઈને 52 દિવસ સુધી એક એક રચનાઓ સંભળાવી છે, જે અત્યારે ગુજરાતીઓના લોકમુખે એ ભજનો સંભળાય છે. અહીંયા શીલવંત સાધુને એ કેવો હોય? શીલવંત એટલે ચારિત્રવાન. ચારિત્ર્યવાન સાધુ કેવો હોવો જોઈએ કે એના વર્તમાન બદલે નહીં. જે અત્યારે વર્તમાનમાં જે સમયમાં એ જીવતો હોય એમાં એના મન ઉપર કોઈ ફેરફાર થાય નહીં, સમય અને કાળની એના ઉપર કોઈ અસર ન થાય, એનું મન બદલી ન જાય. એ સંદર્ભમાં એના બદલે નહીં વર્તમાન, એવા સાધુને નમવાની વાત કરી છે. બીજું લક્ષણ એવું છે કે ચિત્તની વૃત્તિ એની સદાય નિર્મળ હોય. ચિત્ત એટલે મન, વૃત્તિ એટલે ટેવ. ચિત્તની વૃત્તિ એની નિર્મળ, નિર્મળ એટલે કે મેલ વગરની, મળ વગરની, એટલે કે શુદ્ધ. એમાં જરા પણ કોઈના પ્રત્યે ઈર્ષા કે ભેદભાવ કે વેરવૃત્તિ ન હોય, એનું ચિત્ત શુદ્ધ હોય અને એને જ હંમેશા મહારાજ મહેરબાન થતા હોય છે. ત્રીજી વાત તો કે મિત્ર અને શત્રુ એકે નહીં ઉરમાં, બંને પ્રત્યે સરખો ભાવ હોય. ઉર એટલે હૃદય. મિત્ર પ્રત્યે એટલો બધો સ્નેહભાવ નહીં અને શત્રુ પ્રત્યે એટલો બધો વેરભાવ નહીં. બંનેને હૃદયમાં એ સમાન સ્થાન આપી દે, એને કહેવાય મિત્ર અને શત્રુ એકેય નહીં ઉરમાં. તો એને શેમાં રસ હોય છે? તો કે પરમાર્થ કરવામાં, બીજાનું હિત કરવામાં જ એને હંમેશા રસ હોય છે. ત્યાર પછી વાત કરી છે કે આઠે પોર જેનું મન મસ્ત થઈને રહેતું હોય. આઠે પોર, પોર એટલે પ્રહર, આઠે પ્રહર, આઠે પ્રહર એટલે 24 કલાક, એક પ્રહર એટલે 3 કલાક, તો 8 પ્રહર એટલે 24 કલાક. તો એનો મતલબ થાય કે 24 કલાક એટલે કે હંમેશા જેનું મન આનંદમાં રહેતું હોય એવા સાધુ એ શીલવંત સાધુનું લક્ષણ છે. આઠે પોર મન મસ્ત થઈ રેવે, જેને જાગી ગયો તુરિયાનો તાર રે. કોનું મન આઠે પહોર મન મસ્ત રહે છે? તો કે જેને તુરિયાનો તાર જાગ્યો છે ને તે. તુરિયાનો તાર એટલે કે ધ્યાન અવસ્થા, સમાધિ અવસ્થા.
તુરિયા એ શેના ઉપરથી શબ્દ આવ્યો છે? તો કે તુર, તુર ઉપરથી. તુર શેના ઉપરથી આવ્યો છે? તો કે તાન. આપણે કહીએ ને તાન ચડે, ધૂન ચડે, એક લય આવી જાય. એ સંદર્ભમાં તુર એટલે તુરિયા, કે ઈશ્વર પ્રત્યે એ લીન થઈ જાય છે, ધ્યાન મગ્ન થઈ જાય છે, તો પછી એને 24 કલાક આઠે પ્રહર હંમેશા આનંદમાં જ એ રહેતા હોય છે. એવા સાધુનો સંગ કરવો જોઈએ. એટલે ગંગા સતી એવું કહે છે પાનબાઈને, સંગ તું કરો તો તમે એવાની કરો કે જે ઉતારે ભવ પાર રે. ભવ એટલે સંસાર, સંસારની તમને પાર ઉતારે. આ જન્મ મરણના 84 લાખ ફેરા જે કહેવાય છે એમાંથી તમે મુક્ત થઈ શકો જો આવા સાધુની સંગાત કરો તો. અને જેને વચનમાં વિશ્વાસ હોય, પાનબાઈને ઉદ્દેશીને કહે છે, સંગત કરો તો તમે એવાની કરો પાનબાઈ કે જેને વચનમાં વિશ્વાસ હોય, પોતાના વચન બોલે છે એમાં એ એવું પાળતા પણ હોય છે. મન, વચન અને કર્મ જેવું મનમાં હોય છે તેવું જ વાણીમાં હોય છે અને એવું જ એ વર્તન કરતા હોય છે. મન વચનને વાણીમાં ચાલે, રૂડી પાળે એવી રીત રે, વચ્ચે એવી પંક્તિ પણ આવે છે. જેવું મનમાં વિચારે છે એવું જ એ બોલે છે ને એવું જ એ વર્તન કરે છે અને પોતાના વચન ઉપર એ કાયમ રહેતા હોય છે. એવા શીલવંત સાધુની તમે સંગત કરો તો તમે આ ભવપાર ઉતરી શકો, તો તમને સાચું જ્ઞાન મળી શકે. આવો શીલવંત સાધુ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમને પ્રશ્ન મોટો પૂછાય, સવિસ્તાર પ્રશ્ન લખવાનો હોય, સવિસ્તાર પ્રશ્ન લખવાનો હોય, શીલવંત સાધુના લક્ષણો લખવાના હોય, તો આ રીતે તમે ક્રમિક એના લક્ષણો લખી શકો અને એના માર્ક સારા મેળવી શકો છો.